સમગ્ર સૌરાષ્ટ્રમાં ચારેકોર એક જ ચર્ચા છે. આ ચર્ચા છે બીએનઆઈ બિઝનેસ એક્સપોની અને ચર્ચાનું કારણ છે માત્ર ત્રણ દિવસની અંદર થયેલો બિઝનેસ. માત્ર બિઝનેસ કર્યો છે એટલું જ નહીં, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રના વ્યાપારીઓ માટે એક નવો મંચ ઊભો કર્યો છે. એટલું જ નહીં, આ એક્સપોની અંદર અનેક ઓફર્સ હતી. પચાસ હજારના લેપટોપ અડધાથી ઓછી કિંમતની અંદર મળતા હતા. એક્સપોનો રિસ્પોન્સ જોઈ અને આવી અનેક ઓફર્સને લંબાવવામાં આવી છે. તો આવો વિગતે વાત કરીએ અને જાણીએ વાત ગુજરાતી પર. મિત્રો, મારી સાથે છે કેવલ્યભાઈ ઝાલા, જેમણે B N I business expo two thousand twenty થ્રીની અંદર એ સ્ટોલ ઓનર હતા. કેવલ્યભાઈ, કેવો રહ્યો અનુભવ, સીધું મિત્રોને જણાવો.
ટ્રિમેન્ડસ રહ્યો. એક ખાલી સાદા શબ્દોમાં કહી દઉં તો બસો ટેબ્લેટ સિંગલ ડે વેચેલા છે, સો ઉપર લેપટોપ ત્યાં ડિલિવરી આપેલી છે, બસો કોમ્પ્યુટર વેચેલા છે.
ઓહો
બીજું બધું જવા દો, સાડા ચાર હજાર કાર્ડ મારા પતી ગયા છે અને જેના ખાલી અમે ફોટોગ્રાફ્સ જ લેતા હતા ત્યાં.
ઓહો હો.
એટલે પંદર સોળ સત્તર અમારા માટે એકદમ આનંદનું એ હતું અને અમે લગભગ બાર બાર વાગ્યા સુધી મહેનત કરી અને ઘણું બધું સ્ટોકિંગ આવ્યું છે અને જનતાએ અમને ખૂબ સપોર્ટ આપેલો છે. Thank you Jayrajsinh કે જેને મારો વિડીયો બનાવેલો છે, એને લીધે મને ઘણા વ્યૂ આવેલા છે અને માણસો સુધી હું પહોંચાડી શક્યો સારી અને સસ્તી પ્રોડક્ટ.
બીજું કેવલ્યભાઈ, કેટલી ઇન્ક્વાયરી અંદાજે જનરેટ થઈ છે ખાલી ત્રણ દિવસની અંદર?
ત્રણ દિવસમાં ઓન એન એવરેજ પર દિવસ હજાર નંબર લખાણા છે.
ઓહો હો
અત્યારે મારી પાસે સાડા ત્રણ હજાર નંબરનું વેઇટિંગ ચાલે છે.
ઓહો.
દર મિનિટે એક વોટ્સઅપ આવે છે અને દર બે મિનિટે એક કોલ વાગે છે, જે છેલ્લા કોન્સ્ટન્ટ ત્રણ દિવસથી આઠ કલાક લાગે છે. હજી બી એનો expo પૂરો થયો છે પણ અમે ફ્રી થાય એવું હજી ત્રણ મહિના લાગતું નથી.
અત્યારે હજી તમે કહી રહ્યા છો કે આટલી બધી ઇન્ક્વાયરી ઓલરેડી પેન્ડિંગ છે, તો અંદાજે કેવું હોય તો હજી થોડા જ દિવસ થયા છે બીએનઆઈ expo પૂરો કરે અને તો કેટલું તમને વેપારીઓને એ જાણવામાં રસ હશે, કેટલું તમે બિઝનેસ કર્યો?
હમ એવરેજ ઓન એન એવરેજ ગણો તો ઓન સાઇટ અમે ચાલીસ પચાસ લાખ ક્રોસ કરી ગયા છો. અને ક્યારે કે મારા બે હજારના ટેબ્લેટ અને દસ હજારના લેપટોપમાં મારી ટિકિટ સાઇઝ પાંચ લાખની નથી, બે લાખની નથી, ઓનલી બે હજાર અને દસ હજારની આઇટમમાં અમે આટલું ક્રોસ કરી ગયા છીએ.
ઓહો ઓ, સ્ટીલ તમે કરી રહ્યા છો.
હજી અમે આ કરી રહ્યા છીએ, હજી પેન્ડિંગ ચાલે છે, નવી ને નવી પ્રોડક્ટ અમે એડ કરતા રહ્યા છીએ.
આ બિઝનેસ expo પછી મિત્રો માટે કંઈ સ્પેશિયલ ઓફર લઈને આવ્યા છો?
સ્પેશિયલ જે લોકો આ મિસ કરી ગયા છે એના નંબર તો હું લઉં છું, પણ એક રિસેન્ટલી ઓફર લોન્ચ કરું છું આવતા સોમવારથી. આઈ સેવન સાતમું જનરેશન, યાદ રાખજો મિત્રો, આઈ સેવન સાતમું જનરેશન જે એવરેજ પ્રાઇસ પાંત્રીસ હજાર હોય એ હું એકવીસ હજારથી ઓગણીસ હજારની વચ્ચે ઓપરેટ કરવાનો છું, જે સોમવારથી બુકિંગ ચાલુ કરીએ છીએ.
તો આ વાત થઈ કેવલિયાભાઈ ઝાલા સાથે. આવો હજુ આવા ઉદ્યોગપતિઓને, વ્યાપારીઓને મળીએ અને તેમના અનુભવો જાણીએ.
હવે મિત્રો, હુનર વાસ્તુમાંથી મેહુલભાઈ મારી સાથે છે. મેહુલભાઈ, બીએનઆઈ બિઝનેસ એક્સપોનો અનુભવ કેવો રહ્યો, મિત્રોને જણાવો.
Yes, hello all. B N I expo actually Rajkot માટે સેકન્ડ ટાઈમ યોજાયો હતો, પણ ખરેખર એમાં પાર્ટિસિપેટ કર્યા પછી એક્સપિરિયન્સની વાત કરીએ તો એવું છે કે જે હું કામ કરું છું પર્ટિક્યુલર ફાઇવ એલિમેન્ટ ઉપર, કે જેમાં પિરામિડ કે જેમસ્ટોન કે કંઈ તોડફોડ નથી કરવામાં આવતું, તો એક યુનિક કોન્સેપ્ટથી જે વાસ્તુની પદ્ધતિથી ડેવલપ કર્યું અને મારા સોળ વર્ષના અનુભવ પછી તો આવનારા જેટલા વિઝિટર એના માટે કંઈક યુનિક વસ્તુ હતી કે જનરલી વાસ્તુમાં તોડફોડ અને પિરામિડ એવા સોલ્યુશનથી કામ થતું હશે અને પાછું એમાં કંઈ ગેરંટેડ નથી હોતું, જ્યારે હું હંડ્રેડ પર્સન્ટ ગેરંટી અને પાછું solution step by step annual consultancy આપી અને અમુક લેવલ સુધી લઈ જવા માટેનો પૂરેપૂરો જોડાયેલો રહું છું. તો એન્ડ ઓફ the day એવું થયું છે કે ત્રણ વર્ષના અમારા આ ત્રણ મહિનાના અનુભવ પહેલાંનું રિપીટ અને આ ત્રણ દિવસમાં જે કંઈ કામ મળ્યું છે એ બહુ ટ્રેમેન્ડસ છે અને આવનારા થોડા દિવસોમાં જ ઘણા બધા લોકોને એનો સારામાં સારો બેનિફિટ થઈ શકે એવું મને લાગે.
મેહુલભાઈ, ત્રણ દિવસની અંદર જો લીડ જનરેશન, મતલબ ઇન્ક્વાયરીઝ ગણીએ અને બિઝનેસ કન્વર્ઝેશન ગણીએ તો કેટલું થયું હશે?
જનરલી મારી ટિકિટ સાઇઝ થોડીક મોટી છે, તો એના અકોર્ડિંગ મને લગભગ પચીસેક લાખનો બિઝનેસ ત્રણ દિવસમાં મળ્યો છે.
જયદીપભાઈ, ગ્લોબલ પબ્લિસિટી રાજકોટ માટે કોઈ અજાણ્યું નામ નથી, તો આપ કયા લેવલે પબ્લિસિટી કરો છો?
ગ્લોબલ પબ્લિસિટી પાસે છે ને ઘણા બધા બ્રાન્ડિંગના ઓપ્શન છે, જેમ કે hoardings, kiosk, bus shelter, cinema slide, radio, newspaper. આપણી પાસે લોસ્ટ ઓફ તેરસોથી પણ વધારે આપણી પાસે એડવર્ટાઇઝિંગ કરવાના આપણી પાસે ઓપ્શન છે.
રેડિયન્ટ સોલારમાંથી પરેશભાઈ શીલુ મારી સાથે છે. પરેશભાઈ, બીએનઆઈ બિઝનેસ એક્સપોનો તમારો સૌ પ્રથમ અનુભવ કેવો રહ્યો?
બીએનઆઈ બિઝનેસ expo ટોટલ એક્સપોમાં જે જેમાં મારી કંપનીને મેં પાર્ટિસિપેટ કરાવી હોય, મારો પહેલો એક્સપિરિયન્સ છે. આની પહેલાં મેં ક્યારેય જોયું જ નહોતું expo કઈ રીતે પાર્ટિસિપેટ થાય. મેં ખુદ વિઝિટ કરેલી હતી, પણ આ પહેલાં જ એક્સપોમાં મને ત્રણસો પ્લસ ઇન્ક્વાયરી મળેલી છે. ત્રણસો પ્લસ, જે મારા બિઝનેસમાં મારી જે પ્રોડક્ટ છે એને એને ગણતા બહુ સારી કહેવાય ત્રણસો ઇન્ક્વાયરી. અને આ ત્રણસો ઇન્ક્વાયરીમાંથી લગભગ મને એકથી દોઢ મહિનામાં બે કરોડ પ્લસનો બિઝનેસ મળશે એવી પ્રબળ ને પ્રબળ ફૂલે ફૂલ સંભાવના છે.
જોરદાર. મિત્રો, આપણી સાથે છે અ, મોનિતભાઈ મોનિતભાઈ શાહ. પચીસ વર્ષની ઉંમરે આ યુવક પચીસથી વધારે દેશની અંદર એક્સપોર્ટ કરે છે પોતાનું. અ, શું કહેશો આ બિઝનેસ expo વિશે, શું કહેશો આપણા દર્શક?
એકચ્યુઅલી બીએનઆઈ જે છે એ એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, ઓગણચાલીસ વર્ષ પ્લસથી કાર્યરત છે અને એ કોઈ જાતવાદમાં નથી માનતું. એક અલગ એવી કોમ્યુનિટી છે કે જે બિઝનેસમેનો જેને લીગલી વેમાં બિઝનેસ કરવો છે, કોર વેલ્યુથી, એથિક્સથી કરવો છે, એને તે પ્રમોટ કરે છે અને ચિમ્મોતેર પ્લસ કન્ટ્રીમાં એ કાર્યરત છે અને હજી આગળ વધે છે.
આપણી સાથે છે મહેશભાઈ ભરડવા. મહેશભાઈ, આપના બિઝનેસ વિશે શોર્ટ ઇન્ટ્રો આપવો હોય તો આપના બિઝનેસ વિશે શું જણાવશો?
મેં બીએનઆઈ દોઢ વર્ષ પહેલાં જોઈન કરેલું છે અને મારે જ્યારે હું બીએનઆઈ જોઈન કર્યું ત્યારે મારી એક્સપેક્ટેશન એવી હતી કે હું બિઝનેસ કરીશ, આમાં પણ મને થોડો ઘણો બિઝનેસ મળશે.
હા હા હમ હા
ઓલરેડી મને દોઢ વર્ષમાં પચાસ લાખની ઉપરનો બિઝનેસ બીએનઆઈમાંથી મળ્યો છે.
આ તકે આ બીએનઆઈ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, તો બીએનઆઈ વિશે આપ શું કહેવા માંગશો?
હું ભાગ્યશાળી છું કે લગભગ બે વર્ષ પહેલાં એક વખત મોર્નિંગમાં બીએનઆઈના એક ચેપ્ટરમાં મને જવાની તક મળી હતી. હું એટલું જ કહીશ કે બીએનઆઈના માધ્યમથી રાજકોટના પાંચસો જેટલા નવા ઉદ્યોગપતિઓ કનેક્ટ થયા છે અને પાંચસો છસો કરોડનું યરલી બિઝનેસ પણ આ એકબીજાના કોન્ટેક્ટથી થાય છે. તો બિઝનેસમેન માટે આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. સૌ ઇન્ડસ્ટ્રીયલ મિત્રોને પણ મારી રિક્વેસ્ટ છે કે આમાં જોડાવવું જ જોઈએ, એક્ટિવલી પાર્ટ લેવો જોઈએ ને એ આપણી ઇન્ડસ્ટ્રીઝનો એક પાર્ટ છે. એકવીસમી સદી એ સાયન્સ અને ટેકનોલોજીનો જમાનો છે અને હવે વર્લ્ડ આખું ડિજિટલ બની ગયું છે ને દુનિયા બહુ નાની ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી બની ગઈ છે. ત્યારે સૌથી પહેલાં તો vaatgujarati એમની સાથે જોડાયેલા આપની આખી ટીમને હું અભિનંદન આપીશ કે મેં જાણ્યું આજે અહીંયા કે એક પોઝિટિવ ન્યૂઝ વાત કરો છો, ઇન્સ્પિરેશનની વાત કરો છો, તો એક મીડિયા જગતની અંદર આ પ્રકારની પહેલ એ ખૂબ આવકારદાયક છે અને બિઝનેસમેનોને પણ આ પ્રકારના પ્લેટફોર્મના માધ્યમથી એની પ્રોડક્ટનું જે ભૂતકાળની અંદર બહુ મોટો ખર્ચ કરવો પડતો પ્રોડક્ટની જાહેરાત કરવા માટે, આજે મેં જાણ્યું કે તમારી પાસે પણ પાંચ લાખથી વધારે તમારા કનેક્ટેડ લોકો છે, તમારો પરિવાર છે, તો એ લોકોને બહુ ઓછા ખર્ચમાં ત્યાં સુધી પહોંચાડવા માટેનું આ ડિજિટલ પ્લેટફોર્મ એ યોગ્ય સોલ્યુશન છે, યોગ્ય ઉપાય છે અને હજુ પણ આને વધારે આગળ વધારવું જોઈએ અને આના માધ્યમથી લોકોને પણ એનો લાભ મળવાનો છે.
આપણી સાથે છે રાજેશભાઈ. રાજેશભાઈ, આપ કોર કમિટીના સભ્ય છો અને જે ઓવરઓલ વિચારેલું હતું અને એક્ઝિક્યુશન થયું, તો એના વિશે આપ શું કહેશો?
ખાસ કરીને અમે આ બીજી વખત આયોજન કર્યું છે, ત્યારે પ્રથમ વખત અમે સયાજી હોટલની અંદર કરેલું હતું અને આ વખતે અમે નાના સર્કલે મેઇન રોડમાં સેન્ટર ઓફ the city કરેલું છે. ત્યારે અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. જોવાની વાત એ છે કે મેરેજ સિઝન હોવા છતાં પણ સ્ટોલ પણ અમારા અમારી અપેક્ષા મુજબ બુક થયા હતા.
હમ
ઓવર બુકિંગ હતું, ના પાડવી પડતી હતી અને સાથે સાથે પબ્લિકનો પણ એટલો ઉત્સાહ હતો અને ખૂબ પબ્લિક પાર્ટિસિપેટ કર્યું અને ઘણો બધો બિઝનેસ ક્લોઝ થયો છે.
હમ હમ
અને અત્યારનો જે સ્ટોલ ધારકોનો અને મેમ્બરનો ઉત્સાહ એવો છે કે અમને એવું લાગે છે કે આવતી વખતે અમારે સ્ટોલની કેપેસિટી છે ને એ આવતા વર્ષે ડબલ કરવી પડશે.
મિત્રો, મારી સાથે છે અમિતભાઈ દોશી, જે બીએનઆઈ કોર કમિટીના સભ્ય છે અને બીએનઆઈ બિઝનેસ એક્સપોનું જે પ્લાનિંગથી લઈને એક્ઝિક્યુશન થયું એમાં સતત એમાં સાથે હતા. અમિતભાઈ, ત્રણ દિવસના expo દરમિયાન કેટલા વિઝિટર્સ આવ્યા, મુલાકાત લીધી અને ઓવરઓલ અનુભવ કેવો રહ્યો આપનો?
અ, ખૂબ જ સારો રિસ્પોન્સ અમને બીએનઆઈ બિઝનેસ expo નો મળેલ છે. ટોટલ અમે એકવીસ હજાર સ્ક્વેર ફીટમાં આખો આ expo કરેલો હતો એસી ડોમ સાથે, કે જ્યાં આપણે બસો ટન એસી યુઝ કર્યું છે અને સાથે આપણે ફિફ્ટી ફાઇવ પ્લસ સ્ટોલ્સનું સેટઅપ કર્યું હતું અને પંદર હજાર પ્લસ પબ્લિક, કે જે રાજકોટમાં પંદર હજાર પ્લસ expo માં, બિઝનેસ expo માં પબ્લિક આવે એ આ ફર્સ્ટ ટાઈમ થયું છે. તો પંદર હજાર પ્લસ પબ્લિકે દરેક સ્ટોલની મુલાકાત લીધી છે અને સ્ટોલ હોલ્ડર્સ પણ બધા ખુશ છે અને સ્ટોલ હોલ્ડર્સને ટેન્ટેટિવ દસ કરોડથી પણ વધારે બિઝનેસ લીડ્સ મળી છે કે જે એ લોકો બિઝનેસમાં કન્વર્ટ કરી શકશે. તો આ બહુ જ સારો બિઝનેસ expo નો રિસ્પોન્સ કહેવાય. જે લાસ્ટ યર અમે કર્યું હતું એમાં ટેન્ટેટિવ અમારી પાસે પાંચથી છ કરોડની લીડ્સ હતી, જે આ વખતે ઓલમોસ્ટ ડબલ લીડ થઈ ગઈ છે.
જીનિયસભાઈ, એઝ અ ન્યૂ મેમ્બર, એક નવા સભ્ય તરીકે બીએનઆઈ પરિવારના તમે આ ઇવેન્ટની અંદર જોઈન થયા હતા અને એક્ટિવલી પાર્ટિસિપેટ કર્યું છે, તો અનુભવ કેવો રહ્યો તમારો?
સૌપ્રથમ તો હું બધા જે એટલા આપણે ઇન્વાઇટેડ ગેસ્ટ હતા એ બધાને આપણા પ્રોગ્રામમાં, આપણી ઇવેન્ટમાં આવવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું. ત્યારબાદ એઝ અ ન્યૂ મેમ્બર મારો સુની જે જે કોઈ પણ આપણા સિનિયર જે મેમ્બર્સ હતા એમની સાથે ખૂબ સારો પરિચય થયો અને એ સિવાય બીજા જે મેમ્બર્સને હું નહોતો ઓળખતો અથવા તો જેમને સાથે મારે ખાલી હાઈ હેલોના વ્યવહાર હતા તેમની સાથે મારે મારા વ્યવહાર ખૂબ સ્ટ્રોંગ થયા, મારા કનેક્શન સ્ટ્રોંગ થયા અને તેમાંથી મને બિઝનેસ પણ ભવિષ્યમાં જરૂર મળશે જ એવી મને આશા છે.
હમ બીએનઆઈ બિઝનેસ expo ને સફળ કરાવવામાં વન ઓફ the organisation આપણી સાથે જતીનભાઈ શાહ છે. શું કહેશો, કેવો રહ્યો અનુભવ?
First of all, thank you so much, તમે અમને ટાઈમ આપ્યો છે. બિઝનેસ expo બે હજાર ત્રેવીસ જે બીએનઆઈ રાજકોટ રિજને ઓર્ગેનાઇઝ કર્યો હતો, એની ભવ્ય સફળતા મળેલી છે. રાજકોટ રિજનના તમામે તમામ મેમ્બર ત્યાં અવેલેબલ હતા. જેટલા પણ સ્ટોલ હોલ્ડર હતા એને પણ એટલા બેનિફિટ થયા છે. પ્લસ જેટલા લોકો એઝ એ વિઝિટર ત્યાં આવ્યા હતા, એ વિઝિટરને પણ ખૂબ સારી ઓફરો ત્યાંથી અમારા મેમ્બર દ્વારા આપવામાં આવી છે. એટલે વાઇસા વર્સા બંનેને એટલા બેનિફિટ થયા છે. એઝ અ ઓર્ગેનાઇઝર અમને ઘણો સંતોષ છે આ ઇવેન્ટ કરીને કે રાજકોટ અને રાજકોટના અમારા રાજકોટ બીએનઆઈ મેમ્બરને અમે ખૂબ સારું એક પ્લેટફોર્મ આપી શક્યા છે અને હવે ભવિષ્યમાં પણ આનાથી પણ સારા ઇવેન્ટ અમે કરશું અને એમાં પણ ઘણી બધી વસ્તુઓ એડ કરતા રહેશું છે. Thank you.
આપણી સાથે છે રાજુભાઈ, જે બીએનઆઈ ની કોર કમિટી છે એમના સભ્ય છે. અને રાજુભાઈ, તમારી પાસે મીડિયા રિલેટેડ જવાબદારીઓ હતી અને આપના માટે આ પ્રથમ અનુભવ કેવો રહ્યો?
ખાસ કરીને જોઈએ તો બીએનઆઈ expoનો મારા માટે પ્રથમ અનુભવ હતો અને મને મીડિયાની જવાબદારી સોંપવામાં આવી હતી. તમામ વ્યવસ્થાઓ બાદ જે ખાસ કરીને લોકોને અહીં સુધી લાવવા કેવી રીતના, એના માટેનું પ્લાનિંગ મારે કરવાનું હતું.
હમ
રાજકોટના આપણે જોઈએ તો જે લીડિંગ પેપર છે એ બધા પેપરોમાં ખૂબ સરસ રીતે કવરેજ આપવાનો પ્રયત્ન કર્યો અને એના થકી ઘણા બધા લોકો વિઝિટર્સ મોટી સંખ્યામાં આવ્યા અને આ expo ખૂબ જ સફળ ગયો.
હમ
મારા માટે આ સુખદ અનુભવ છે અને હું ખાસ કરીને આ આટલી બધી સફળતા આપવા બદલ તમામ મીડિયાનો આભાર માનું છું.
હમ બીએનઆઈ બિઝનેસ expo ની ઇન્વાઇટિંગ કમિટી હતી જે એમનો એક ભાગ હતા તુષારભાઈ. અ, તુષારભાઈ, ઓવરઓલ કેવો અનુભવ રહ્યો?
અનુભવ બહુ સારો રહ્યો. આપણે રાજકોટના સારા સારા બધા એસોસિએશનને ઇન્વિટેશન આપ્યું હતું, સારી સારી ડિગ્નેટરીઝ અને એચએનઆઈને બધાને ઇન્વિટેશન આપ્યું હતું. બધાએ બીએનઆઈ expo ને વિઝિટ કરી હતી અને વિઝિટ કરવામાં જેમના જેટલા જેટલા સ્ટોલ હોલ્ડર્સ હતા તેને ત્યાં વિઝિટ કરી, તેમના જે ડ્રીમ રેફરલ હોય એ લોકોએ અચીવ કર્યા છે અને બિઝનેસ ક્રેક કર્યો છે અને ખૂબ સારો અનુભવ રહ્યો છે.
દર્શિતાબેન શાહ આપણી સાથે છે. અ, દર્શિતાબેન, બિઝનેસ expo થઈ રહ્યો છે, બીએનઆઈ દ્વારા ઓર્ગેનાઇઝ થઈ રહ્યો છે, આટલા વિશાળ પ્લેટફોર્મ ઉપર બધા બિઝનેસમેન એક મંચ ઉપર આવ્યા છે, ત્યારે શું કહેશો આપ?
સૌપ્રથમ તો બીએનઆઈ expo ને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું. રાજકોટમાં સાડા ચારસોથી પણ વધારે બીએનઆઈના કસ્ટમર છે ને એમાં દરેક હોસ્પિટલ, દરેક ક્ષેત્રના ખૂબ નામાંકિત લોકોને જોડીને બીએનઆઈએ પોતાનું ખૂબ સારું નેટવર્ક અહીંયા ઊભું કર્યું છે. સતત બીજા વર્ષે પણ ખૂબ અદ્યતન અને ખૂબ સુંદર expo નું આયોજન કરવામાં આવ્યું છે. પંચોતેરથી પણ વધારે સ્ટોલ રાખવામાં આવે છે ને એક પરિવાર ભાવથી દરેક લોકો પોતાના બિઝનેસને કેવી રીતે આગળ વધારી શકે, એક પ્લેટફોર્મ ઉપર સાથે રહીને પરસ્પર એકબીજાને મદદરૂપ થઈને પોતાનું બિઝનેસ નેટવર્ક કેવી રીતે વધારી શકે એ મુખ્ય ઉદ્દેશ બીએનઆઈ expo નો છે. હું બીએનઆઈ expo ને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને Vaat Gujarati ચેનલના માધ્યમથી આજે ડિજિટલ માધ્યમથી પણ તમામ લોકો આજે અહીંયા જોડાયા છે, ત્યારે વધુને વધુ લોકો આ expo નો લાભ લે અને વધુને વધુ આ બાબતે પોતાના બિઝનેસ નેટવર્કને વધારી શકે એવી સર્વને અપીલ કરું છું.
આપણી સાથે કશ્યપભાઈ ચોટાઈ છે. અ, સર, હું એ પૂછવા માંગીશ તમને કે બીએનઆઈ બિઝનેસ expo, આની પહેલાં પણ જે expo પહેલાં પણ આપણે વાત કરી હતી, તો બીએનઆઈ બિઝનેસ expo ની અંદર બધા જ વેપારીઓ જેમના સ્ટોલ ઓનર્સ હતા એને અદ્ભુત રિસ્પોન્સ મળ્યો છે. અ, તો શું કહેશો કે આનો કોઈ વેપારી ભાગ બનવા માંગતું હોય, સૌરાષ્ટ્રનો કોઈ વેપારી ભાગ બનવા માંગતું હોય તો કઈ રીતે જોડાઈ શકે?
સો બીએનઆઈ બિઝનેસ expo અમે દર વર્ષે કરીએ છીએ અને આનું સેકન્ડ એડિશન હતું, બીજું વર્ષ હતું.
હમ
પણ અમારી મોટામાં મોટી ટર્મ્સ અથવા તો કન્ડિશન એ છે કે માત્ર અને માત્ર બીએનઆઈ મેમ્બર જે છે એ આ એક્ઝિબિશનમાં એઝ એ એક્ઝિબિટર પાર્ટ કરી પાર્ટિસિપેટ કરી શકે છે.
ઓકે,
વિઝિટર તરીકે કોઈ પણ આવી શકે છે, બટ જો તમારે તમારી પ્રોડક્ટ અને સર્વિસ એક્ઝિબિટ કરવી હોય તો બીએનઆઈના મેમ્બર બનવું ખૂબ જ જરૂરી છે. તો તમે આવતા વર્ષમાં જો તમે પાર્ટિસિપેટ કરવા માંગતા હો અને આ expo નો જો લાભ લેવા માંગતા હો તો જરૂરથી બીએનઆઈ મેમ્બર આજે જ બીએનઆઈ મેમ્બરશીપ માટે તમે અપ્લાય કરો.
તમે વાત કરી બીએનઆઈ બિઝનેસ expo વિશે, અ, આ સિવાય બીએનઆઈ બીજી શું એક્ટિવિટી કરતું હોય છે?
સો બીએનઆઈ બિઝનેસ expo તો વર્ષમાં આપણે એકવાર કરીએ છીએ, પણ અમારા માટે એટલે કે બીએનઆઈ મેમ્બર્સ માટે તો દર અઠવાડિયે expo જેવો જ હોય છે.
કઈ રીતે? એ every week?
Yes, so as a B N I members અમે દર અઠવાડિયે વીકલી મિટિંગ્સ જેને અમે કહીએ છીએ એમાં મળતા હોઈએ છીએ અને આવી રીતના જ બધા એકબીજાના બિઝનેસ વિશે જાણતા હોય છે, સમજતા હોય છે અને એકબીજાને બિઝનેસ મેળવવા માટે હેલ્પ કરતા હોઈએ છીએ. આ સિવાય વર્ષ દરમિયાન ઘણી બધી બિઝનેસ રિલેટેડ એક્ટિવિટીઝ આપણે કરતા હોઈએ છીએ, જેમ કે વન ટુ વન કોન્ક્લેવ.
હમ
So one to one conclave એવો કન્સેપ્ટ છે જ્યાં બધા બિઝનેસ ઓનર થોડો થોડો ટાઈમ, મતલબ કે દસ દસ મિનિટ એકબીજાને મળે છે, ઓળખે છે, એકબીજાના બિઝનેસને સમજે છે.
Okay hmm
અને જો તમારા બિઝનેસ રિલેવન્ટ મારી પાસે જો કોઈ નીડ હોય, રિક્વાયરમેન્ટ હોય, તો એ વ્યક્તિને હું તમારી સાથે કનેક્ટ કરાવી આપું ને એ રીતે જ આપણે રેફરન્સ દ્વારા આપણા બિઝનેસને ગ્રો કરવાનું કામ કરીએ છીએ, કારણ કે બીએનઆઈ છે વર્લ્ડનું largest referral organisation.
hmm So business expo માત્ર એક એક્ટિવિટી છે, આ સિવાય બીએનઆઈની અંદર ઘણી બધી તમારા બિઝનેસને ગ્રો કરવા માટેની એક્ટિવિટીઝ થતી હોય છે અને બાકીની કઈ રીતે જોઈન કરવું, ક્યાં કોન્ટેક્ટ કરવો, એ બધી ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ વાત હતી બીએનઆઈ બિઝનેસ એક્સપોની. જો તમે પણ તમારા બિઝનેસને, ધંધાને નવી દિશા આપવા માંગતા હો તો આજે જ જોડાઈ જાઓ બીએનઆઈની અંદર અને આપો તમારા ધંધાને નવી દિશા અને કરો તમારા સપનાને સાકાર.